આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે શ્રી ચમત્કારિક દાદાના સાનિધ્યમાં સવારથી જ ભાવિક ભક્તોનો અવિરત પ્રવાહ છે. ત્યારે હનુમાન મંદિર દ્વારા આજે સવારથી જ વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવાનું ચાલુ છે, જેના ભાગરૂપે અત્યારે ધ્વજારોહણ આપણે જેએમજે ગ્રુપના મયુરધ્વજસિંહ જાડેજા પરિવાર તરફથી ધ્વજારોહણનો કાર્યક્રમ હતો. ત્યારબાદ 12થી 5 વાગ્યા સુધી અન્નકૂટ દર્શન, ત્યારબાદ સાંજે 7 વાગે મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે ખાસ આકર્ષણનું કેન્દ્ર આપણા વચ્ચે મહાબલી હનુમાન અને વાનર સેના અહીંયા ઉપસ્થિત રહેવાની છે, તો એ પણ ખાસ આ એક આકર્ષણનું કેન્દ્ર રહેશે. અને સાથે સાથે સાંજે અંદાજિત 10,000થી વધારે ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. અને મુખ્ય વાત એ છે કે આજે જે લાઈવ કોન્સર્ટ અમે જયેશભાઈ દવે ગ્રુપ તરફથી રાખેલ છે, તેમાં હજારો ભાવિક ભક્તો ઉમટશે અને સમૂહમાં હનુમાન ચાલીસાના જે પાઠ કરશે.